રાજ્ય અને શહેરનો વિકાસ થાય એ સૌને ગમે, પરંતુ વિકાસ બીજી કોઈ વસ્તુના વિનાશને વેરીને જો કરવામાં આવતો હોય ને, તે અત્યંત દુઃખદ બાબત છે અને આપણી માનવજાત માટે પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. નમસ્તે દોસ્તો, અભિજીત ભટ્ટ અભિજીત કાડ્ડામાં આપનું સ્વાગત કરે છે. દોસ્તો, જે રીતે રાજ્ય અને શહેરમાં વિકાસ થઈ રહ્યો છે અને વિકાસ આંધળો વિકાસ થઈ રહ્યો છે, જે રીતે વિકાસની ગાથા હોવી જોઈએ, વિકાસની પરિભાષા હોવી જોઈએ, એ વિકાસની પરિભાષા અડધી પડધી થઈ હોય એવું લાગે છે. અમદાવાદ શહેર હોય કે રાજ્યના મોટા શહેરો, અમદાવાદ છે, રાજકોટ છે, વડોદરા છે, સુરત છે, જામનગર છે, આવા મોટા શહેરોમાં વિકાસ થઈ રહ્યો છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો. નવા નવા બિલ્ડિંગ બની રહ્યા છે, મકાનો બની રહ્યા છે, આલીશાન તોતિંગ મકાનો બની રહ્યા છે. અમદાવાદ શહેરમાં, અમદાવાદ શહેરની નજીક આવેલા વૈષ્ણોદેવી હોય કે પછી સાઉથ બોપલ હોય, શેલા હોય, અલગ અલગ વિસ્તારોમાં હાઈ રાઇઝ બિલ્ડિંગ બની રહ્યા છે. અને જે રીતે મકાનોનું બાંધકામ થઈ રહ્યું છે, બિલ્ડર લોબીને બખે બખાત છે. બિલ્ડર લોબીના ઘી કેળા છે અને એમના 7 પેઢી તરી જાય એટલી ધૂમ કમાણી એ લોકોને થઈ રહી છે. કારણ કે જે રીતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા અને એમણે એક સપનું જોયેલું, ઘર વિહોણા માટે ઘર, અને એમણે અમદાવાદમાં મુખ્યમંત્રી આવાસ યોજનાનો પાયો નાખ્યો અને જે રીતે આવાસ યોજનાની શરૂઆત કરી, પછી તેઓ 2014માં વડાપ્રધાન બનીને કેન્દ્રમાં ગયા, દિલ્હીમાં બિરાજમાન થયા. ત્યાં પણ દેશના અલગ અલગ રાજ્યોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના નામે કેન્દ્ર સરકાર દ્વારા યોજનાઓ લાગુ કરવામાં આવી. પરંતુ જે રીતે ખાનગી બિલ્ડર્સ દ્વારા મકાનોના બાંધકામ થઈ રહ્યા છે અને રાજ્ય સરકારો અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના ગૃહ રાજ્ય ગુજરાતમાં જે રીતે બિલ્ડર લોબીને બિંદાસપણે મોટી મોટી જમીનો અને મોટા મોટા જંગલો આપી દેવામાં આવી રહ્યા છે, તો એ દિશામાં વન અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં પણ બિલ્ડર લોબીને સાચવવા માટે કરીને રાજ્ય સરકાર મોટા મોટા જમીનોના સોદા કરી અને આપી દે છે. રાજ્ય સરકાર હસ્તકની જમીનોની પણ વેચાણમાં મૂકી અને એને કરી અને ઘણી જમીનો એસજી હાઈવેની સાઈડ પર આવેલી જે જમીનો હતા, ખેતરો હતા, એ એનેમાં તબદીલ કરીને અને તેને બિલ્ડર લોબીને પધરાવી દેવામાં આવી. અને આ ભાજપનું શાસન આવ્યું ગુજરાતમાં ત્યારથી આ પ્રથા ચાલુ થઈ છે અને આ પરંપરાને આજે પણ અનુસરવામાં આવી રહ્યું છે. જે જગ્યાએ મકાનો બની રહ્યા છે તે વિસ્તારોમાં વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવી રહ્યું છે. વૃક્ષોનું નિકંદન કરાઈ રહ્યું છે અને તેને કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. વર્ષો પહેલા અમદાવાદમાં ગરમીનું પ્રમાણ સરેરાશ રહેતું હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારથી સિમેન્ટ કોન્ક્રીટના જંગલો બનવાનું શરૂ થઈ ગયું છે અને બન્યા છે ત્યારથી અમદાવાદમાં ગરમીનું પ્રમાણ આસમાનને પણ પાર કરી ગયું એવું લાગે છે. કારણ કે એનો ગરમીનો પારો જે છે એ 42-43, ગરમી ઉનાળાની શરૂઆતમાં જ, એટલે કે માર્ચ મહિનાની શરૂઆત થાય ને ઉનાળો શરૂ થાય ત્યારથી જ ગરમીનો પારો 42-43 ડિગ્રીના પાર થવા માંડે છે. અસહ્ય ગરમી પડે તેના કારણે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન થાય. રાજ્ય સરકાર મોટે ઉપાડે દાવા કરે છે કે જે કોઈ કન્સ્ટ્રક્શન થતા હોય, જે કોઈ બિલ્ડિંગ બનતા હોય અને બિલ્ડરે એને જેટલા મકાનો બનાવતા હોય એ પ્રમાણમાં વૃક્ષો ત્યાં વાવવા જોઈએ. ચલો, બિલ્ડર જે કોઈ સાઇટ તૈયાર કરે છે અથવા જે કોઈ મકાનો તૈયાર કરે છે ત્યાં આગળ વૃક્ષો વાવે છે, પરંતુ એ વૃક્ષો કશા કામના નથી. કોઈ જાતનું પર્યાવરણને સાચવવા માટે અથવા પર્યાવરણને સુરક્ષિત રાખવા માટેના એવા વૃક્ષો નથી વાવવામાં આવતા. જે વૃક્ષો વાવવામાં આવે છે એ તદ્દન નકામા વૃક્ષો હોય છે, ઝડપથી ઉગી જાય એવા વૃક્ષો હોય છે. જ્યારે લાંબા ગાળા સુધી ઉગે, લાંબા ગાળે ઉગે અને મોટા થાય ને છાંયડો આપે એવા વૃક્ષો ક્યાંય જોવા મળતા નથી. અમદાવાદ શહેરમાં, અમદાવાદ શહેર અને અમદાવાદ શહેરની આસપાસના વિસ્તારોમાં જ્યાં જ્યાં નવા મકાનો બન્યા છે ત્યાં તમે જોશો તો લીમડાનું ઝાડ જે હોય એનું પ્રમાણ ઘણું ઓછું થઈ ગયું છે. લીમડાના વૃક્ષો ઓછા થઈ ગયા છે, વડના વૃક્ષો પણ નથી જોવા મળતા. ઘણા એવા વૃક્ષો છે જે છાંયડો આપે છે ઉનાળાના લોકોને, એ નથી જોવા મળતા. આ ઉપરાંત જે જંગલ એરિયા હતો અમદાવાદ શહેરની આસપાસમાં, બહાર અમદાવાદ શહેરથી સાણંદ જવાનો રોડ હોય કે અમદાવાદ શહેરથી ગાંધીનગર તરફ જવાનો રસ્તો હોય કે અમદાવાદ શહેરથી ખેડા બાજુ જવાનો રસ્તો હોય, આ તમામ રસ્તાઓ ઉપર, માર્ગો પર આસપાસમાં ખેતરો હતા અને જંગલો હતા. ત્યાં આગળ એને વન વિભાગની મંજૂરી આપીને એને કરી જમીન અને બિલ્ડરોને સોંપી દેવામાં આવી. હવે એ લોકોને ખબર નથી કે આ વિસ્તારમાં વન્યજીવ સંરક્ષિત ધારા અધિનિયમ હેઠળના વન્યજીવો પણ વસે છે. ઉદાહરણ આપું તમને તો અમદાવાદ શહેરની પાસે એટલે વૈષ્ણોદેવી સર્કલ. હવે અમદાવાદ પોલીસ એ બાબતમાં અસમંજસમાં છે કે અમદાવાદ ગ્રામ્ય પોલીસની હદમાં આવે કે ગાંધીનગર પોલીસની હદમાં આવે. અમદાવાદ પોલીસ પોતે ગૂંચવાયેલી છે, એટલે કોની હદમાં છે વૈષ્ણોદેવી સર્કલ એ હજુ સુધી નક્કી થયું નથી. ગાંધીનગર જિલ્લામાં આવે છે કે અમદાવાદ જિલ્લામાં આવે છે? આમ જોવા જઈએ તો અમદાવાદ જિલ્લામાં આવે છે, કારણ કે વિધાનસભા મત વિસ્તાર આવે છે ઘાટલોડિયા. મુખ્યમંત્રી વૃદ્ધ અને મક્કમ મુખ્યમંત્રી જે છે આપણા ભૂપેન્દ્ર પટેલ દાદા ઉલામણા નામથી જાણીતા છે, તેમના વિસ્તારમાં આ વૈષ્ણોદેવી સર્કલનો અમુક પાર્ટ આવે છે. તેમ છતાંય હદની રામાયણ છે અહીંયા આગળ. પરંતુ વૈષ્ણોદેવી સર્કલ પાસે જે બિલ્ડિંગ બની રહ્યા છે, હાઈ રાઇઝ બિલ્ડિંગ બની રહ્યા છે, તોતિંગ બિલ્ડિંગ બની રહ્યા છે, ત્યાં જંગલો હતા અને એ વિસ્તારમાં નીલગાય ખૂબ જ જોવા મળતી હતી. હું જ્યારે આ વિસ્તારમાં આવ્યો અહીંયા આગળ ગયા વર્ષે, ત્યારે હું જે જગ્યાએ રહું છું ત્યાં પાછળ જંગલ એરિયા હતો, ઝાડી ઝાખરા હતા, ત્યાં આગળ નીલગાય અને તેનો પરિવાર સવાર સાંજ જોવા મળતો હતો. પરંતુ આસપાસની જમીનો વેચાઈ ગઈ અને ત્યાં કન્સ્ટ્રક્શનની સાઇટ ઊભી થવા માંડી, એટલે નીલગાયો અહીંથી ગાયબ થઈ ગઈ. હવે સંરક્ષિત ધારો જે છે વન્યજીવનનો, એના અંદરમાં આવતા વન્યજીવો જો અહીંથી લુપ્ત થતા જશે, આ પ્રજાતિઓ લુપ્ત થતા વાર નહીં લાગે. ત્યારે રાજ્ય સરકારે ખાસ કરીને આ મામલે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ, કારણ કે બિલ્ડર લોબીને ખુશ રાખવા માટે જો રાજ્ય સરકાર નીતિ નિયમો નેવે મૂકીને જંગલો કપાઈ જાય અથવા તો ઝાડી ઝાખરા જ્યાં આવા જાનવરો વસતા હોય એ લોકોનો વસવાટ કાયમ માટે દૂર થઈ જાય, ખતમ થઈ જાય, એવા વિસ્તારોમાં મકાનો બાંધકામ માટે પરમિશન ના આપવી જોઈએ, જમીનો ના આપવી જોઈએ. કારણ કે જો વન્યજીવ અને પર્યાવરણને નુકસાન થશે તો આખરે માનવીને નુકસાન થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 3 માર્ચ 2025ના રોજ વિશ્વ વન્યજીવ દિવસે ગીરમાં એક મોટી બેઠક કરી હતી અને તેમાં પણ તેઓ પણ હંમેશા જ્યારે પણ ક્યાંય પણ સંબોધન કરતા હોય, ક્યાંય પણ જાહેર સભા હોય, વન પર્યાવરણ અને વન્યજીવો માટેની સુરક્ષાની અને સંરક્ષણની વાતો કરતા હોય છે. પરંતુ તેમના જ રાજ્યમાં, તેમના જ ગૃહ રાજ્યમાં, તેમના જ પક્ષની સરકાર દ્વારા જે પ્રકારે નીતિ નિયમો નેવે મૂકીને જંગલો કપાઈ રહ્યા છે, વન્યજીવોને ખતરામાં મુકાઈ ગયા છે અને ત્યાં આગળ સિમેન્ટ કોન્ક્રીટના મોટા મોટા તોતિંગ મકાનો બની રહ્યા છે, ત્યારે રાજ્ય સરકારે વિચારવું જોઈએ અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્ય સરકારને ટપારવી જોઈએ કે આ પ્રકારની કામગીરી બંધ કરો, વન્યજીવન અને વન પર્યાવરણને નુકસાન ન થાય તે પ્રકારે જમીનોનું વેચાણ કરો અથવા તો જમીનો આપો અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરાવો. પરંતુ રાજ્ય સરકાર ભાજપની છે કે કોંગ્રેસની હોય, કોઈ પણ સરકાર હોય, રાજકીય પક્ષોને બિલ્ડર લોબી દ્વારા ફંડ પૂરું પાડવામાં આવતું હોય છે, એટલે બિલ્ડર લોબીને નારાજ કરવાનું કોઈ પક્ષને પાલવે એમ નથી. ત્યારે આજના સંજોગોમાં એક વસ્તુ ચોક્કસ છે કે આપણે સૌએ, ગુજરાતના નાગરિકોએ, અમદાવાદના નાગરિકોએ કે સુરતના નાગરિકો, ગુજરાતના તમામ નાગરિકોએ સૌએ સાથે મળીને બુલંદ અવાજે વન પર્યાવરણ અને વન્યજીવોની રક્ષા માટે રાજ્ય સરકાર સામે બાયો ચડાવવી જોઈએ એવું મારું માનવું છે. દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરશો, અભિપ્રાય આપશો અને સાથે સાથે અમારા વિડીયોને લાઇક કરશો અને શેર કરશો.